તો વરસાદનું આગમન ફરીથી એકવાર થઈ ગયું છે અને આજે આપણે બનાવીએ છીએ મસ્ત ભરેલા મરચાંના ભજીયા. તો આ મસાલો બનાવવા માટે આપણે ચણાનો લોટ, મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો, થોડોક એક ગોળ, લીંબુ અને કોથમીર અને થોડુંક ઉપરથી તેલ એડ કરીને એકદમ મિક્સ કરીને આપણે મસાલો બનાવી લીધો છે અને એ મસાલો હવે આપણે મરચાંમાં એકદમ સરસ રીતે ભરી દેશી, જેનાથી આપણે ભરેલા મરચાંના ભજીયા એકદમ મસ્ત ટેસ્ટી રેડી થશે. અને કોને કોને ભરેલા મરચાંના ભજીયા પસંદ છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અત્યારે જો આપણા ભજીયા બનવાની એકદમ પ્રોપર તૈયારી થઈ ગઈ છે અને આજે આપણે બટેકાના, ડુંગળીના અને ભરેલા મરચાંના ભજીયા બનાવશી. તો આ જો અત્યારે આપણા મરચાં એકદમ મસ્ત ભરાઈ ગયા છે અને તેલ આપણે મસ્ત ગરમ મૂકી દીધું છે અને એકદમ સરસ ચૂલા ઉપર આપણે આજે ભજીયા બનાવવાના છે. તો ચાલો બનાવી લઈએ. તો આપણા મરચાં તો ભરાઈ જ ગયા છે અને અત્યારે આપણે લઈ લીધા છે બટેટાને એની પતરી આપણે પાડી લીધી છે અને બટેટાના ભજીયા પણ આપણે મસ્ત મસાલો બનાવ્યો છે, મસાલાવાળા બનાવશી. તો અહીંયા મેં લસણવાળી ચટણી લઈ લીધી છે, જેના વિડીયો છે જ. એને એકદમ મસ્ત તેલ, જીરું એનો વઘાર કરી અને ચટણી વઘારી લીધી છે અને આવી રીતે આપણે બટેટાની પતરી લઈ લેશી. તો બટેટાની પતરી લઈ એની ઉપર આપણે લસણની ચટણીવાળો મસાલો લગાડશી અને પછી બીજી પતરીથી એને એકદમ સરસ રીતે પેક કરી નાખશી, જેનાથી આપણા એકદમ મસ્ત લસણિયા બટેટાના ભજીયા એકદમ મસ્ત તૈયાર થશે. અને આ ભજીયા ક્યાંના ફેમસ છે એ તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આનો ટેસ્ટ પણ બહુ એટલે બહુ જબરજસ્ત આવતો હોય છે. લસણની ચટણી હોય છે વઘારેલી અને આવી રીતે એને મસ્ત લગાડી અને પછી આપણે એકદમ સરસ પેક કરશી અને પછી એના મસ્ત મસ્ત બટેટાના ભજીયા બનાવશી. તો આવી રીતે આપણે બધા બટેટાને રેડી કરી લેવાના છે. તો આ બટેટાની પતરી જો અત્યારે એકદમ સરસ મસ્ત મસ્ત રેડી થવા માંડી છે. હવે આપણે બનાવશી બેટર. તો અહીંયા મેં લઈ લીધું છે ચણાનો લોટ. તો આપણે અહીંયા ચણાના લોટનું બેટર થોડુંક એક ઘટ બનાવશે, જેનાથી આપણા ભજીયા એકદમ મસ્ત બનશે. તો અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધો છે અને હવે આપણે લઈ લેશી બધા મસાલા. તો આપણે પહેલાં એડ કરી દઈશું મીઠું, પછી હળદર, થોડુંક એક લાલ મરચું પાવડર અને પછી ધાણા જીરું અને ગરમ મસાલો. એકદમ મસ્ત બેટર બનાવશે, જેનાથી આપણા ભજીયા એકદમ મસ્ત ટેસ્ટી બનશે અને થોડુંક એક બેકિંગ સોડા થઈ ગયું છે. હવે આપણે ઉપરથી એડ કરશી ઘણી બધી કોથમીર. કોથમીરથી એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે અને લુક પણ જબરજસ્ત આવે છે. હવે આપણે એને થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરીને આપણું એકદમ મસ્ત ભજીયાનું બેટર તૈયાર કરી લેશી. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણું બેટર એકદમ મસ્ત તૈયાર થવા માંડ્યું છે. તો આવી રીતે આપણે એકદમ સરસ મસ્ત બેટર બનાવી લેવાનું છે અને લોટમાં ગાંઠ ના પડે એની ધ્યાન રાખવાની છે. તો અહીંયા મારું બેટર તો એકદમ મસ્ત બની ગયું છે.
તો ચાલો હવે આપણે ઉતારશી મસ્ત ગરમા ગરમ ભજીયા. તો પહેલાં આપણે બનાવશી મરચાંના, પણ એના પહેલાં ભજીયા હોય તો તરેલા મરચાં તો જોઈએ જ. તો મસ્ત તળી લઈએ ગરમા ગરમ મરચાં, એકદમ મસ્ત ટેસ્ટી. ઉપરથી થોડુંક મીઠું છાંટી દેવાનું, જેનાથી એકદમ એનો ટેસ્ટ જબરજસ્ત આવે. અને તળેલા મરચાં કોને કોને પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. જો અત્યારે કેટલા મસ્ત તળાઈ ગયા છે મરચાં આપણા. તો આ થઈ ગયા છે આપણા મરચાં રેડી અને સાથે આપણે ગરમા ગરમ ચા પણ બનાવશી. તો આપણો સાંજનો નાસ્તો આજે એકદમ મસ્ત તૈયાર થાય છે, જબરજસ્ત. તો અહીંયા છે ને આપણા મરચાં તરાઈ ગયા છે, ઉપરથી મીઠું અને થોડુંક એક ધાણા જીરું પાવડર અને કોથમીર, આ એનો ટેસ્ટ જબરજસ્ત આવે છે. પછી આપણે લઈ લેશી મરચાં, એકદમ મસ્ત આપણે એને બેટરમાં આવી રીતે ડીપ કરી અને એને મસ્ત ધીમા તાપે ફ્રાય કરી લેશી, જેનાથી આપણા મરચાંના ભજીયા થઈ જશે એકદમ સરસ ગરમા ગરમ ખાવા માટે રેડી. જોઈને જ મોઢામાં પાણી આવે છે ને, એકદમ મસ્ત બને છે ને આનો ટેસ્ટ પણ બહુ જબરજસ્ત આવતો હોય છે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણા મરચાંના ભજીયાનો એક ઘાણો હવે ધીમે ધીમે તૈયાર થવા માંડ્યો છે. તો હાલો બધા ભજીયા ખાવા માટે, અને કોને કોને પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હા, ભજીયા આમ તો બધાને પસંદ હોય જ. તો અત્યારે જો આપણા મસ્ત મસ્ત મરચાંના ભજીયા તળાવવા માંડ્યા છે ને આ જો આપણો પહેલો ઘાણવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને લઈ લેશી પ્લેટમાં. તો છે ને મસ્ત મરચાંના ભજીયા એકદમ જબરજસ્ત કહીએ ને. તો જો અત્યારે મરચાંના ભજીયા થઈ ગયા છે એકદમ સરસ તળાઈને રેડી અને હવે ખાવા માટે છે તૈયાર. તો ગરમા ગરમ પેલો ઘાણવો આપણો કે ઉતરી ગયો છે ભજીયાનો. તો આપણે એને લઈ લેશી પ્લેટમાં અને થોડાક ઠંડા થવા દેશી અને બીજો ઘાણવો આપણે ઉતારી લેશી. તો આજનો આપણો નાસ્તો તો એકદમ જબરજસ્ત જ છે ને, તમને શું લાગે છે, મસ્ત છે કે નહીં? અને અહીંયા આપણે બીજો ઘાણવો પણ ચાલુ કરી દીધો છે. તો આપણા જો મરચાં મસ્ત મસ્ત આવી ગયા છે અને હવે આપણે ફટાફટ ભજીયા બનાવવાના છે. જોત જોતામાં આપણા બીજા ઘાણવાના મરચાં તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ ગરમા ગરમ જો ભજીયા આવી ગયા છે, સાથે પ્લેટમાં મસ્ત મસાલા મરચાં પણ તૈયાર છે. તો આ ભજીયા તો બની ગયા. હવે આપણે મસ્ત મસ્ત બનાવશી બટેટાના. બટેટાના તો બધાના ફેવરેટ હોય જ, અને એમાં પણ આજે આપણે લસણિયા મસાલાવાળા બટેટાના ભજીયા બનાવીએ છીએ. તો એકદમ જબરજસ્ત એનો ટેસ્ટ આવે છે. તો અહીંયા જો આપણે પતરીને લઈ લીધી છે અને એને એકદમ મસ્ત ધીરેથી બેટરમાં ડીપ કરી અને એને ફ્રાય કરવાની છે, જેનાથી ખુલે નહીં ને આપણું મસાલો જે છે એ બહાર ન આવે, એના માટે એકદમ પ્રોપર ધીમે ધીમે તો એકદમ મસ્ત જો આપણા બટેટાની પતરી પણ હવે થવા માંડી છે તૈયાર, એકદમ સરસ. પ્લેન હોય ને તો પણ ભાવે, તો આ તો મસાલાવાળી છે તો એકદમ જબરજસ્ત ટેસ્ટ આવે જ છે આનો. તો તમે લોકો પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ કેવી લાગી. તેવી જ રીતે આપણે બધી પતરીને મસ્ત ડીપ કરી અને બનાવી લેશી પતરીના ભજીયા. તો જો અત્યારે એકદમ સરસ તળાવવા માટે તૈયાર છે આપણા ભજીયા અને મસ્ત મસ્ત તળાય જ છે, એકદમ સરસ બે બાજુ તળાઈ જશે. પછી આપણે એને પ્લેટમાં લઈ લેશી અને ખાવા માટે તૈયાર થઈ જશે. અને ખરેખર અત્યારે જ્યારે બનતા હોય ને ત્યારે એની સુગંધ તો આહા જબરજસ્ત આવતી હોય. તો અહીંયા આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે મસ્ત ગરમા ગરમ. તો આવી જાઓ બધા ખાવા માટે મારી યુટ્યુબની ફેમિલી. તો આપણી પ્લેટ થઈ ગઈ છે એકદમ સરસ તૈયાર. તો આપણા બે ભજીયા તૈયાર થઈ ગયા છે, બટેટાના અને મરચાંના. હવે આપણે ડુંગળીના બનાવવાના છે. સેમ બેટર જ છે, પણ એમાં પાણી એડ નથી કરવાનું. તો આપણે અહીંયા છે ને મસ્ત મસ્ત ડુંગળીના ભજીયા એકદમ ક્રન્ચીવાળા બનાવીએ છીએ, એકદમ મસ્ત લાગે છે. એમાં પણ ચણાનો લોટ, મીઠું, હળદર, ચટણી અને પછી આપણે એમાં ડુંગળી નાખી દેવાની, મરચાંની કટકી, કોથમીર અને થોડુંક એક તેલ ગરમ કરેલું અને પાણી જરૂરિયાત મુજબ, ના જરૂર પડે તો પાણી એડ નહીં કરવાનું. અને આવી રીતે એકદમ સૂકું બેટર બનાવી લેવાનું. અને આ જો આપણા ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે, ગોલ્ડન ગોલ્ડન, અને જબરજસ્ત ટેસ્ટ આવે છે, સુગંધ આવે છે અને લુક પણ બહુ મસ્ત છે. તો અહીંયા આપણા ડુંગળીના ભજીયા પણ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ને, આ ચા સાથે એકદમ મસ્ત લાગતા હોય છે, જોરદાર. એમાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ હોય તો તો મોજ પડી જાય. અને ખરેખર અત્યારે એવું જ વાતાવરણ છે, એકદમ મસ્ત વરસાદ જેવું વાતાવરણ અને આપણા મસ્ત મસ્ત ગરમા ગરમ ભજીયાની પ્લેટ તૈયાર. આ જલસો. <laughs> તો અત્યારે તમે જોઈ શકો છો આપણી પ્લેટ હવે છે ને પૂરી તૈયાર થઈ ગઈ છે. ત્રણે ત્રણ આપણા ભજીયા મસ્ત બની ગયા છે. તો તમે અત્યારે જોઈ શકો છો. અને આપણે બીજો ઘાણવો પણ કરી નાખશી, કેમ કે આજે આપણે બધાને ભજીયાની જ મોજ કરાવવાની છે અને બધાને એકદમ મસ્ત રીતે ભજીયા ખવડાવવાના જ છે. તો પછી શું છે, તો અહીંયા આપણો બીજો ઘાણવો પણ એકદમ સરસ અત્યારે પાકવા માંડ્યો છે. તો આ છે આપણી ભજીયાની પ્લેટ, મરચાંના, બટેટાના, ડુંગળીના, મરચાં તરેલા અને ખજૂર આમલીની એકદમ મસ્ત ચટણી સાથે. તો જોરદાર છે ને. બાકી આપણી પ્લેટ તો છે એકદમ તૈયાર. જોઈને જ મોઢામાં પાણી આવ્યું કે નહીં આવ્યું હોય તો કમેન્ટમાં હા કહી દેજો અને તમને કેવા લાગ્યા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો ભજીયા તળાઈ ગયા હતા અને હવે આપણે બનાવશી મસ્ત ગરમા ગરમ મસાલાવાળી આદુવાળી ચા. તો મેં અહીંયા થોડુંક પાણી ગરમ મૂકી દીધું છે. પાણી થોડુંક એક ગરમ થશે પછી આપણે એમાં એડ કરશી ભૂકી. તો આવી ગઈ છે આપણી ભૂકી અને પછી આપણે એમાં એડ કરી દઈશી ખાંડ, એકદમ મસ્ત.
ખાંડ નાખી અને પછી આપણે એને થોડીક વાર ઉકળવા દેસી. ત્યાં સુધી આપણે મસ્ત એમાં આદું છીણીને નાખી દેસી. આજે આપણે એકદમ મસાલાવાળી ચા બનાવવાની છે. તો આપણે અહીંયા જો મસ્ત આદું છીણી અને નાખી દેસી ને એનો ટેસ્ટ પણ એકદમ જબરજસ્ત આવશે. તો ચાલો બનાવી લઈએ આજે મસ્ત મસ્ત ચા. પછી આપણે એમાં એડ કરી દેસી ચાનો મસાલો, જેનો મારો વિડીયો શોર્ટ્સમાં છે જ, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. એકદમ મસ્ત ઘરનો ચાનો મસાલો, તો એ આપણે 2 ચમચી નાખી દેસી ને એકદમ ટેસ્ટી હોય છે, ઘરનો હોય છે એટલે એકદમ ટેસ્ટ જબરજસ્ત આવતો હોય છે. અને અહીંયા જો આપણું ચા મસ્ત ઉકળવા માંડ્યું છે અને ઉપરથી આપણે ટેસ્ટ માટે એડ કરશી એલચી અને થોડાક લવિંગ, જેનાથી એકદમ આપણી સ્ટ્રોંગ ચા બનશે અને અત્યારના વાતાવરણ માટે એકદમ બેસ્ટ ચા બનવાની છે. તો અહીંયા આપણે એલચી અને લવિંગને મસ્ત ખાંડી લેસી અને એક્સ્ટ્રા મસાલા ચા એકદમ જબરજસ્ત મજા જ આવી જાય. અત્યારે તમે જુઓ લુક કેટલો જબરજસ્ત આવે છે. પછી આપણે એમાં એડ કરી દઈશું દૂધ. તો આવી ગયું છે એકદમ સરસ દૂધ. દૂધ એડ કરીને પછી ચાને એકદમ સરસ ઉકાળવાની છે. જેટલી આપણી ચા ઉકળશે ને એટલા જ બધા ફ્લેવર આવશે, એટલો ટેસ્ટ આવશે ને એટલી જ ચા પીવાની મજા આવશે. અને ચૂલા પર બનાવીએ છીએ તો ચૂલાનો સ્મોકી ફ્લેવર તો એડ થશે જ, તો આપણો ચા એકદમ જબરજસ્ત બનશે. તો આપણી ચૂલાની જો ચા તૈયાર થઈ ગઈ છે અને ચા કેમ અત્યારે મસ્ત ઉકળે છે, જોઈને જ પીવાનું મન થઈ જાય કે ન થઈ જાય, એકદમ મસ્ત. જેને ચા પસંદ હશે ને એના માટે તો એકદમ મસ્ત એમ થતું હશે કે જલ્દી આપણે ચા બનાવીએ અને ચા પીએ. તો અમારી એકદમ મસ્ત મસાલાવાળી ચા થઈ ગઈ છે તૈયાર. અહીંયા આપણો ચૂલો જરાક ઠરી ગયો હતો તો એને પાછો આપણે લગાડી લીધો છે. અને અહીંયા છે ને હું મારી ચાને છે ને થોડીક વાર વધારે ઉકળવા દઈશ, જેનાથી એનો કલર પણ એકદમ મસ્ત આવશે અને મને વધારે ઉકાળેલી ચા પસંદ છે. એ કોને કોને છે એ મને જરૂરથી કહેજો. ઘણા લોકોને પસંદ હોય, ઘણાને ના બી હોય, બટ મને તો બહુ છે એટલે હું થોડીક વાર મારા માટે એક્સ્ટ્રા એને ઉકાળીશ, જેનાથી એનો કલર એકદમ મસ્ત આવી જશે અને પીવાની પણ મોજ પડી જશે. તો આપણી બધા માટે ચા પણ બની ગઈ છે અને હવે આપણે ચાને એકદમ સરસ કીટલીમાં ગાળી લેસી દેશી રીતે, કેમ કે બધાને આપણે આપવી છે તો આપણે આવી રીતે ગાળી લેસી મસ્ત મસ્ત. તો જો અહીંયા આપણી ચા તો મસ્ત મસ્ત બની ગઈ છે. હાય, કોને કોને પીવી છે? આવી જાઓ બધા. તો ભજીયા થઈ ગયા, પ્લેટ તૈયાર છે, ગરમા ગરમ ચા બની ગયો છે. વાતાવરણ છે ને અત્યારે મસ્ત ચા અને ભજીયા ખાવાનો મૂડ પણ થઈ ગયો છે. અને આ છે આપણી ફાઇનલ પ્લેટ. તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. બાય, જલ્દી મળીએ.